એ દિવાળી આવી અલી, ચો જઈ ભેંસાસુરની માં, ઘેર સુખ નહીં? ઓહો, દિવાળીની સાફ સફાઈમાં તને એ ભંગારમાં કાઢી દીધી ખું તારા ઘરવાળાએ. એની હા હુનું શાક ડાજતે. એક તો આ દિવાળીના કોમનો પાર નહીં આવતો નહીં, મોય વચ્ચે વચ્ચે તમે લબરી પડો છો. બોલો, હું કહેવાનું થાય છે? ચમકતી 12 મહિનાના તહેવારમાં આવું બોલો છો? એમ નહીં, તને હું આઈએ ના ગમ્યું? ના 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 ગમ્યું હોય તો કહી દેજે બકા, નહીં આવું હું તારા ઘેર. એક તો આ ભૂરિયા પાડાનો ત્રાસ થઈ ગયો છે, ઓય કોમ પતતું નહીં ને તમે બીજા બીજા લમણા ના લેતો. આ કહી દઉં તો મને, નકર તમારે કોમ કરાવવું પડે બધું. મારે કરાવવા છે જોઈ તો ભાઈ કર, કરવું હોય તો જાતે હોય. મારે જ ક્યારે રહી જઈશ એનું કોમ કરતા કરતા પેલી વાયરી લુચ્ચી ને કૂતરો પૈણ ધમલીના કારણે. અબ હે હે ધમલીના કારણે મતલબ? અલી, ઈમાં હું થયું કે મારા ઘર મોટું તને ખબર જ છે ને, તે ઈમાં એવું થયું કે મજૂર અત્યારે મળતો નહીં, બરાબર? અને મોટું દૈંક ઘર છે ને, તે મારે એકલીથી સાફ નહીં થતું. તે ધમલી ગધેશને મેં કીધું કે તું મને સાફ કરાવજે મારું ઘર. હા, તે હું મારા ભાઈની હા હું એ ઘસીને મને તો મોઢા ઉપર ના પાડી દીધી. મને કહે છે મારે તો ગાદી ખાઈ જી છે, તે ડોક્ટરે ના પાડી છે કોઈ ઊંચું કરવાની. હા, બરાબર. પછી હું લી, મેં તો એટલે સુધી એને કીધું કે બધો વાસણ હું ધોયે, તું બેઠે બેઠે લુઈને ગોઠવજે. તે ગદ્દી કોઈ છે કે ના, મને ડોક્ટરે બેહવાની એ ના પાડી છે, ઊંઘવાનું જ કીધું છે. કે હું કહેવાનું એને મારે? હા હા, નહીં હોય હારું એને હાચેમાં એટલે. એ ઇડલી ખાવી રે દિવાળીમાં, ઇડલી ખાવી રે. લે હેડલી, તારે બધી સાદલીઓ સાફ થઈ જશે હવે બીજી બા. તને કારો કૂતરો પૈણ, મારા બાપની હાહુ, તમારા તો ઢેકા ખહી ગયા હતા અને હું સાદલ્યો સાફ કરવા ચડ્યો છો માર્યો ઉપર. હોભર મારી વાત હો. બસ તું વરિયાના કોટા જેવી તું એમ મૂંગી રહી. હું ચાંદનીએ બોલું છું તો એ તું મૂંગી રહી, કારણ કે તી અને ઘરમાં ગાલી છે. પણ જા, તને મારા નેહાકા લાગી. અલી પણ એ જા, તું આ દિવાળીના નવા વર્ષ સુધી કોમ કર કર કરે તો એ તારું ઘર સાફ નહીં થાય. તારા છોકરાના દિવાળીના ફટાકડા હવે ચીલા ને કરી આવા મારા નેહાકા પર હી તને તું જોજે. અને તું ધમલી દાઢા રંગી મારી માં, તારું તો દિવાળીમાં જ દેવારું ફૂંકાઈ જાય. તું જો હાહરી દિવાળી કોમ ચોલ, તમારી બેવાની દિવાળી અવશ્ય થઈ જવાની છે આ વખત, જુઓ તમે.